શું ખરતા વાળે તમારું સુકૂન અને શાંતિ છીનવી લીધી છે? તો આ યોગ આસનો કરવાથી તમારી આ સમસ્યાથી તમે છુટકારો મેળવી શકો છો. ખરતા વાળ તમારી સુંદરતામાં તો ઘટાડો કરે જ છે, પણ તમારો આત્મવિશ્વાસ પણ ઘટાડે છે. વાળ ખરવાની સમસ્યા માત્ર મહિલાઓમાં જ નહીં, પણ પુરુષોને પણ આટલું જ પરેશાન કરે છે. ચોમાસામાં આ સમસ્યા ખૂબ વધી જાય છે. આને નિયંત્રણ કરવા માટે શેમ્પૂ અથવા તેલ બદલવાની જરૂર નથી. તમારા દિનચર્યામાં કેટલાક યોગોનો સમાવેશ કરી લો તો તમારી આ સમસ્યા ઘણી હદે નિયંત્રિત થઈ શકે છે. વરસાદની ઋતુમાં પેટ, ત્વચા અને વાળને લગતી સમસ્યાઓ સૌથી વધુ પરેશાન કરે છે. આ સિઝનમાં વાળ ખૂબ જ ઝડપથી ખરી જાય છે. તેલ લગાવવાથી લઈને શેમ્પૂ કરવા સુધી દરમિયાન પણ આ વાળ એટલો હદે ખરી જાય છે કે લાગે છે કે ટાલ પડી જશે. ઘણી વખતે માત્ર આ ડરના કારણે વાળમાં તેલ લગાવવાનું મન નથી થતું અથવા કાંસકો કરવાનું પણ અમુક લોકો ટાળે છે. જો તમે પણ આવી સમસ્યાઓથી સામનો કરી રહ્યા છો તો કેટલાક એવા યોગ છે જેને દ્વારા તમે વાળને લઈને પેટ સુધી સમસ્યાઓને દૂર કરી શકો છો અને દરેક ઋતુમાં સ્વસ્થ રહી શકો છો. તો ચાલો જાણીએ એ યોગ વિશે આપણે. સૌથી પહેલાં જે યોગ છે એનું નામ છે સર્વાંગાસન. સર્વાંગાસનમાં માથું નીચે અને પગ ઉપરની તરફ હોય છે. આ આસન કરવાથી માથામાં લોહીનું પરિભ્રમણ યોગ્ય રીતે થાય છે, જેના કારણે વાળ ખરવાની સમસ્યા ઘણી હદ સુધી ઓછી થઈ જાય છે. બને ત્યાં સુધી આ આસનમાં રહેવાનું પ્રેક્ટિસ કરો. વાળ સિવાય આ આસન પેટ સંબંધિત સમસ્યાઓ પણ દૂર કરે છે અને ચહેરાની ચમક પણ વધારે છે. વૃદ્ધ અવસ્થાને રોકવા માટે આ આસન ખૂબ જ ફાયદાકારક છે. બીજું જે આસન છે એનું આસનનું નામ છે હલાસન. પેટ અને વાળ અને ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ હલાસન દ્વારા દૂર કરી શકાય છે. વાસ્તવમાં આ આસન કરવાથી પેટ પર દબાણ આવે છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખે છે. ગળામાં થાઇરોઇડની સમસ્યામાં ખૂબ ફાયદાકારક છે. થાઇરોઇડ હોર્મોન્સ ઇનબેલેન્સના કારણે વાળ ખરવાની સમસ્યા ઘણી બધી વધી જાય છે, જેથી આ આસન સંતુલિત રાખવામાં મદદ કરે છે. આ આસન કરવાથી ચહેરાની ચમક પણ ખૂબ વધી જાય છે. ત્રીજો જે આસન છે એનું નામ છે ચક્રાસન. ચક્રાસનનો ટૂંકો અભ્યાસ પણ તમે કરો તો તેના ઘણા બધા ફાયદા આપી શકે છે. તેનાથી વાળ ખરવાની સમસ્યા તો દૂર થાય છે જ, ખરબચડી ત્વચાને પણ ચમકદાર બનાવે છે અને પેટની દરેક બધી સમસ્યાઓનું સૌથી ઉત્તમ એ ઈલાજ છે. મિત્રો, આજની વિડીયોમાં ફક્ત આટલું.